So hey guys, welcome back my new vlog video. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણી પાછળ જે દુકાન છે પહેલાં બનતી હતી એ બ્લોક આવી ગયો છે અને હવે બનીને તૈયાર થઈ ગઈ. આપણે માલ ભરી દીધો છે, પાર્લે પડ્યા છે અને પાર્લે, વિમલ, જો બધો માલ ભરી દીધો છે પાછળની. અને બહારનો વ્યૂ બતાવો કે કઈ રીતે વ્યૂ છે. તો કંઈક આ રીતે વ્યૂ છે બહારથી. અને જો સામેની બાજુ આપણે ફ્રીજ પડી છે. તો ગાઈસ, સામેની બાજુ આપણે જો આંબા મસ્ત થઈ ગયા છે. આંબા વાયા હતા, 2 વર્ષ થયા છે, 2 વર્ષમાં બસ આવડા થયા છે. અને આગળ પણ જો બીજા પણ છે આંબા. આંબા બહુ આપણે સિઝન છે. સામેની બાજુ આપણે કીધું કે રોડ છે, ત્યાં જો ટ્રેક્ટર આવી રહ્યું છે અને આ બાજરી છે. બીજી બાજરી તો અત્યારે લણાવવાનું ચાલુ છે, બધું વાઢવાનું ચાલુ છે. ગાઈસ, જોઈ શકો છો ઇવનિંગનો નજારો. આપણી દુકાન છે, સામે જો મોર છે. તો ગાઈસ, ઇવનિંગનો ટાઈમ છે અને તમે જોઈ શકો આપણે દૂધ ભરાવા રહ્યા છે અને મસ્ત છે, મંદિર છે, મસ્ત મગફળી ઊભી છે. High voltage power. તો ગાઈસ, આપણે દૂધ ભરાવા પહોંચી ગયા, દૂધ ભરાઈ લીધું છે. માણેકપુરા ડેરી છે અને સામે પણ એક ડેરી છે, ત્યાં ગાડી ઊભી છે ત્યાં.